હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠ વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ ઓગણીસ સાંઢ નાથ્યો ના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ ઓગણીસના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. સવાલ એક, ચંદા સાહસી છે એવું તમે શાના આધારે કહી શકો? જવાબ, ગામમાં આવેલ તોફાની અને મદમસ્ત સાંઢના ત્રાસથી લોકો ત્રાસી ઉઠ્યા હતા. તેને ડહકલો નાખવાની હિંમત આખા ગામમાંથી કોઈ પુરુષ પણ કરતા નથી, ત્યારે ચંદા તેને પોતાના બુદ્ધિચાતુર્યથી ડહકલો પહેરાવે છે. તે પરથી કહી શકાય કે ચંદા સાહસી છે. સવાલ બે, ગામમાં સાંઢનો ત્રાસ હતો એવું તમે શાના આધારે કહી શકો? જવાબ, ગામમાં સાંઢનો ત્રાસ હતો કેમ કે સાંઢને જોઈને સીમાડામાં ઢોર પાછા ફરતા નહીં પણ જીવ લઈને નાસતા. સીમમાં જતા લોકો પણ એ રસ્તે ન જતા. આમ સાંઢનો ત્રાસ વધતો જતો રહ્યો. ત્રણ, આખલાએ શા માટે ચંદા પર હુમલો ન કર્યો? જવાબ, બળના અભિમાનમાં મસ્ત વૃષભરાજ દ્રષ્ટિ ઊંચી કરી ચંદાને આવતી જોઈ રહ્યો. પુરુષને આંજતી અણિયાળી આંખે એ અંજાયો હોય તેમ પડ્યો પડ્યો તાકી રહ્યો. ચંદાએ તેની આંખમાં આંખ પરોવી ત્રાટક્યું રચ્યું. મનુષ્ય કે પશુઓને જોઈને આખલો પાછળ દોડતો હતો, તે આખલો આજે ચંદાને જોઈને શાંત બેસી રહ્યો. ગમે તેમ આજે એના પ્રકૃતિમાં પરિવર્તન થયું હતું, પણ આખલાએ ચંદા ઉપર હુમલો ન કર્યો. ચાર, વધતો વિજય ઉગતી દયાને ગળી ગયો, આ વિધાન સમજાવો. જવાબ, ગામની સીમમાં મદમસ્ત થઈને ફરતો આખલાએ ગામ અને સીમમાં કાળો કેર વર્તાવ્યો હતો. ગામ લોકો સૌ જીવ બચાવવા નાસભાગ કરતા, પરંતુ આખલાને નાથવાની કોઈની હિંમત નહોતી. ત્યારે ગામના રવજીની એક બહાદુર દીકરી ચંદાએ આખલાને નાથવાનું બીડું ઉપાડ્યું. ચંદાએ નવા કપડાં, કમરે છરો ખોસી, હાથમાં લાકડી લઈને આખલા સામે ત્રાટક રચ્યું. આ સ્ત્રીની શક્તિ જોઈને આખલો પણ ઊંચું માથું કરીને જોઈ રહ્યો. પછી હિંમત કરી આખલાના નજીક જઈ હળવેથી આખલાના માથા પર હાથ ફેરવી અને આખલો શાંતિથી બેસી રહ્યો. આખલાની આ શાંત પરિસ્થિતિ જોઈ ચંદાને પણ દયા આવી, પરંતુ આખલાને નાથવાની તેણે ટેકના લીધે તેણે હળવેથી આખલાના બંને પગમાં ગાળિયો નાખી દીધો. આમ આખલાને નાથવામાં ચંદાનો વિજય થયો. પ્રશ્ન બે, નીચેના વિધાનો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. સવાલ એક, મને તમારી દયા આવે છે, નહીં તો હું હમણાં હડકલો નાખી દઉં. આ વિધાન ચંદા ભેગા થયેલા લોકોને કહે છે.
બે, અમારી દયા. બધા એક સામટા ચંદાને કહે છે. ત્રણ, બેટા, પુરુષથી ન થાય એ કામ આજે તે કર્યું. રયજી તેની પુત્રી ચંદાને કહે છે. ચાર, તમે પુરુષ દેખતા હો તો હું તો કોઈને પુરુષ દેખતી નથી. ચંદા પોતાના પિતાજી રયજીને કહે છે. પ્રશ્ન ત્રણ, નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ આપી તેનો ઉપયોગ થયો હોય તેવા વાક્યો પાઠમાંથી શોધીને લખો. સવાલ એક, ચૂ કે ચા ના થવું એટલે કંઈ પણ ન બોલવું. વિધાન, સીમનો પાક ભેલાડે પણ કોઈનાથી ચૂ કે ચા ન થાય. બે, હાજા ગગડી જવા એટલે બીકથી થથરી જવું. એની વિકરાળ આંખ જોઈ ભલભલાના હાજા ગગડી જાય તો એનું શું ગજું? ત્રણ, ગજું ન હોવું એટલે શક્તિ બહારની વાત હોવી. એની વિકરાળ આંખ જોઈ ભલભલાના હાજા ગગડી જાય તો એનું શું ગજું? ચાર, જીવ પડીકે બંધાવો, ભારે ચિંતા થવી. રયજીનો જીવ પડીકે બંધાયો હતો. પ્રશ્ન ચાર, આ પાઠમાંથી છેલ્લે ઈ પ્રત્યય લાગતો હોય તેવા ત્રણ અક્ષરવાળા શબ્દો શોધીને લખો અને તેનો વાક્ય પ્રયોગ કરો. ઉદાહરણ તરીકે ખરીદી, એનું વાક્ય દિવાળીના તહેવાર પહેલાં લોકો ખરીદી કરે છે. આવી જ રીતે ઈ પ્રત્યય લાગતો હોય એવા ત્રણ અક્ષરો લખવાના છે અને તેનો વાક્ય પ્રયોગ કરીશું. પેલું, બિલાડી. બિલાડીને જોઈ ઉંદરભાઈ ડરીને ભાગે છે. બીજું, રયજી. રયજી એ ચંદાના પિતાનું નામ છે. ત્રણ, બકરી. બકરી રોજ ચરવા જાય છે. ચાર, ભણતી. મારી બહેન સરકારી શાળામાં ભણતી હતી. પાંચ, સાંભરી. તહેવારો આવતા સૈનિકને વતનની માટી સાંભરી. પ્રશ્ન પાંચ, દાદા દાદી કે શિક્ષક કે અન્ય વડીલ પાસેથી સાંભળેલી સાહસ કથાનો તમને પસંદ આવેલો પ્રસંગ લખો. હું અહીંયા એક સાહસ કથાનો પ્રસંગ લખું છું. મારા દાદા વાત કરતા હતા કે એક વખત જોરદાર વરસાદ થતાં અમારા ગામની માલણ નદીમાં ભારે પૂર આવ્યું હતું. ત્યારે એક છોકરો પૂરમાં તણાયો હતો. ત્યારે જોનારા બધા ચોર બકોર કરવા લાગ્યા, પરંતુ નદીનું આવું વહેણ ક્યારેય નહોતું જોયું એટલે કોઈની હિંમત ન થઈ કે નદીમાં પડી એ છોકરાને બચાવે. ત્યારે અમારા ગામના પિસ્તાલીસ વર્ષના મગનભાઈએ હિંમત કરી અને પાણીમાં કૂદી પડ્યા. બહુ મુશ્કેલ હતું તેવું કામ મગનભાઈએ કરી બતાવ્યું અને મગનભાઈએ એ છોકરાને જીવતો બહાર કાઢ્યો હતો. આમ લગભગ અશક્ય લાગતું કામ મગનભાઈ જેવા લોકો અણીના સમયે શક્ય બનાવી દે છે. પ્રશ્ન છ, નીચે આપેલ શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. અહીં શબ્દો આપેલા છે તેના બે બે સમાનાર્થી શબ્દો લખવાના છે. પેલું અશ્વ, ઘોડો અથવા ઘોટક. બે, નેત્ર, નયન અને આંખ. ત્રણ, સૂર્ય, રવિ અને ભાનુ. ચાર, કૂદકો, છલાંગ અથવા ફલંગ. પાંચ, પગ, ચરણ અથવા પાદ. પ્રશ્ન સાત, સાંઢ નાથ્યો પાઠમાં ચંદાના કયા ગુણોએ તમને આકર્ષ્યા? શા માટે? જવાબ, સાંઢ નાથ્યો પાઠમાં ચંદાનો સાહસિક સ્વભાવ મને ગમ્યો, કેમ કે તોફાની સાંઢને ડહકલો નાખવાની હિંમત આખા ગામમાંથી કોઈ પુરુષ નથી કરી શકતા, ત્યારે પુરુષથી ન થાય એવું કામ ચંદા કરી બતાવે છે. પ્રશ્ન આઠ, નીચે આપેલી ટોપલીમાંથી વિરુદ્ધાર્થી શબ્દ જોડી શોધીને લખો. અહીં આપેલી ટોપલીમાં કેટલાક શબ્દો છે, એમાંથી વિરુદ્ધાર્થી શબ્દ જોડી લખવાની છે. પેલું, અભિમાની તો નિરભિમાની, સુખ તો દુઃખ, ભેગા તો જુદા, ઉગવું તો આથમવું, જુવાની તો વૃદ્ધત્વ, પહેલું તો છેલ્લું, પૂર્વ તો પશ્ચિમ.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.